પાલિકાની સામાન્ય સભા મળી, ચીફ ફાયર ઓફિસરની દરખાસ્ત બહુમતીના જોરે મંજૂર. આજરોજ પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સત્તા પક્ષ અને વિરોધ પક્ષ દ્વારા અલગ અલગ મુદ્દાએ રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને આજની સભામાં ચીફ ફાયર ઓફિસરની નિમણૂક કરવાની દરખાસ્ત મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે ચર્ચાનો દોર ચાલ્યો હતો અને આ દરખાસ્ત નીતિ નિયમ વિરુદ્ધ લાવવામાં આવી હોવાના છે. વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા વિરોધ. પક્ષના નેતા દ્વારા એક તબક્કે ફ્લોર પર બેસી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ સત્તા પક્ષની બહુમતીના જોરે કામને મંજૂર કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિ દ્વારા સભાની મંજૂરી અર્થે મૂકવામાં આવેલા કામોને પણ મંજૂરી આપવામાં આવતી આવી હતી. વધુ માહિતી મેયર પિંકીબેન સોનીએ મીડિયા સમક્ષ આપી હતી.
વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શ્રી સર સયાજીરાવ શ્રી સર સયાજીરાવ સભાગૃહમાં મળતી હોય છે. ત્યારે આજ રોજ મળેલી પાંચ વાગ્યાના સમયે મળેલી સામાન્ય સભા, જેમાં સાત કામો હતા, આ સાત કામો મંજૂર કરવામાં આવ્યા છે. તો આજ રોજ સાડા પાંચ કલાકે મળેલી સભા, આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરમાં પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ દ્વારા આવી સર સયાજીરાવ સભાગૃહમાં મળતી સભામાં પોતપોતાના વિસ્તારના કામો અંગે ચર્ચા કરવામાં આવે છે. તો સાથે સાથે વડોદરા શહેરના વિકાસલક્ષી અને વડોદરા શહેરના નાગરિકોના પ્રશ્નો, સમસ્યાઓ અને તેમના પ્રોબ્લેમ્સના ઉકેલ માટે પણ ચર્ચા થતી હોય છે. ત્યારે જે કામોની સભા આજરોજ લેવામાં આવી હતી સાડા પાંચ કલાકે, આ કામોની સભામાં કુલ સાત કામો હતા, જેમાંથી એક કામ વોટિંગ દ્વારા અને બાકીના છ કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે.
કયા કયા મહત્વપૂર્ણ કામો આજે ધ્યાન પર લેવાયા હતા?
જે સભામાં મેં કહ્યું તેમ કે વડોદરા શહેરના વિકાસલક્ષી હોય કે પછી સમસ્યાઓના ઉકેલ માટેના હોય, આવા અલગ અલગ કામોની રજૂઆતો થતી હોય છે. તો કેટલાક કામો સ્ટેન્ડિંગ સ્ટેન્ડિંગ સમિતિ દ્વારા સભામાં આવતા હોય છે અને કેટલાક કામ ડાયરેક્ટ સામાન્ય સભામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ એક કામ કે જે અગ્નિશમન તાત્કાલિક સેવા વિભાગમાં સ્ટેશન ઓફિસરની, એટલે કે ફાયર સબ ઓફિસરની ભરતી માટેનું હતું, જે વિષયમાં જેના સંદર્ભમાં બંને પક્ષો તરફથી રજૂઆત હતી. સાથી પક્ષ દ્વારા એમાં દરખાસ્ત ચડાવવામાં આવી હતી, તેમાં પણ એમના દ્વારા આ વિષયના સંદર્ભે ઘણી ચર્ચા પણ કરવામાં આવી અને ચર્ચાના અંતે વોટિંગ દ્વારા આ જે કામ હતું ફાયર ચીફ ફાયર ઓફિસરની ભરતીનું, તે કામને વોટિંગ દ્વારા એને મંજૂર કરવામાં આવ્યું છે. સર સયાજીરાવ સભાગૃહમાં સૌ પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા સૌ સભાસદશ્રીઓ દ્વારા મહિનામાં મળતી જે પણ સભાઓ હોય, આ સભાઓમાં અનેક રજૂઆતો કરવામાં આવે છે, લોકોના પ્રશ્નોને વાચા આપવામાં આવે છે. તો સાથે સાથે વડોદરા શહેરના વિકાસને અનુલક્ષી અને જે કામગીરી કરવાની છે તેના માટે પણ નવા કામો પણ આવતા હોય અને નવા વિષયો પણ આવતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે દરેકે દરેક શહેરનું પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ પોતપોતાના પ્રશ્નોની, પોતપોતાના વિસ્તારના વિષયોની રજૂઆત કરતા જ હોય છે. અને તે જ રીતે આજની સભામાં પણ મારા સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા તેમની રજૂઆત કરવામાં આવી અને એમની કરાયેલી રજૂઆતને તાત્કાલિક ધોરણે કંઈક ને કંઈક એમાં એમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે એવી એમની જે લાગણી હશે એ લાગણી સાથે તેમને એક વિષયની રજૂઆત આ રીતે કરી હતી. પરંતુ વડોદરા મહાનગરપાલિકાની પ્રણાલિકા અને જે કામ કરવાની પેટર્ન છે એ મુજબ એમને જે રીતે રજૂઆત કરી છે, તો સાથે સાથે સભામાં કમિશનરશ્રીની જગ્યા પર આજ રોજ ડીવાયએમસી સાહેબ પણ ઉપસ્થિત હતા, તેમને પણ આ વિષય ધ્યાનમાં લીધો છે અને ચોક્કસ એ વિષયમાં વિષયને હાથ પર લઈ અને એમાં પાછી ચર્ચા વિચારણા કરી અને ચોક્કસ એની દિશામાં કામગીરી કરવામાં આવશે.
આજે કામની સભા છે અને કામમાં એક કામ એવું આવ્યું કે વડોદરા શહેરનું જે હાર્ટ ગણાય એ ચીફ ફાયર ઓફિસર, એમની સંપૂર્ણ જવાબદારી વડોદરા શહેરના બાવીસ લાખ લોકોની છે. આજુબાજુની ઇન્ડસ્ટ્રીયલ સોસાય ઇન્ડસ્ટ્રીયલ કંપનીઓ જુઓ કે જીઆઈડીસી જુઓ કે રિફાઇનરી, આઈઓસીએલના તમામ કંપનીઓ છે. વડોદરા શહેર એની મધ્યમાં છે, ચારે બાજુ ઘેરાયેલું વડોદરા શહેર એની મધ્યમાં છે. વર્ષોથી ચીફ ફાયર ઓફિસર ચાર્જ પર ચાલતું હતું. જ્યારે ભરતી કરવાની થઈ ત્યારે ખૂબ મોટી આશા હતી કે વડોદરા શહેરનો ચીફ ફાયર ઓફિસર એવો હશે કે જે ખરેખર યોગ્યતા પાત્ર હશે, પરંતુ સત્તા પક્ષ લાયકાત જે એમણે માંગેલી એ લાયકાત વગરના વ્યક્તિને, જેને ગુજરાતની અંદર કોઈ અનુભવ નથી, વડોદરા શહેરમાં કોઈ ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ નથી, જેને ફાયર સર્વિસમાં ચોવીસ કલાકની સર્વિસનો અનુભવ નથી, સાત વર્ષ ફાયરમાં સર્વિસનો અનુભવ હોવો જોઈએ, એ અનુભવ ત્રણ વર્ષનો છે, છતાં પણ સ્કાયલેબ મહારાષ્ટ્રી પાટીલના નામનું આવ્યું બરોડામાં. અને મેં કીધું છે કે તમે જે સ્કાયલેબના માફક આ મનોજ પાટીલની જે પસંદગી કરી છે, અને જો કાલે વડોદરા શહેરમાં કંઈ હોનારત થઈ, ના કરે નારાયણ, તો એની જવાબદારી સંપૂર્ણ તમારી રહેશે. ચેરમેન શ્રી બચાવ કરવા ઊભા થઈ ગયેલા કે બે ત્રણ મહિનામાં ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થશે, ત્યારે અમે એમને કીધું છે કે બે ત્રણ મહિનામાં જો કંઈ પણ ઘટના ઘટે, પ્રભુને અમે પ્રાર્થના કરીએ છીએ કે વડોદરા શહેરની નવનાથ રક્ષા કરે, પણ કંઈ પણ થાય તો એની તમામ જવાબદારી તમારી રહેશે. અમે વોટિંગથી આ કામ સત્તા પક્ષ બહુમતીના જોરે પાસ કરવાનું છે આજે.